આનો બર્થડે છે, બધાય કમેન્ટ મારવાની છે, ખાસ કરીને હેપી બર્થડે બધાને કહેવાનું છે ખાસ કરીને.
તો ભાઈ શર્મા હે હરકા હે દયા ભાભી, એ દયા ભાભી, દયા ભાભી. Happy birthday to you, birthday to you.
આને આગળ મારવા મરી બે.
ભાઈ બે હાડો હાલો.
ભાઈ મોટા ભાઈ. તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા વિડીયોમાં. જય મા મોગલ. તો ફરી એક નવા વિડીયોમાં આપણે આવી ગયા છે. તો અત્યારે જો આ બધું આ બધું પહેરીને અમે જઈએ છીએ, કેમ કે આજ સંજયનો બર્થડે છે ને ઓગેશનો બર્થડે છે.
ફૂલ ઠંડી છે અહીંયા બાબરકોટની અંદર.
તો અત્યારે પેલા જાફરાબાદ જઈએ છે ને પછી અમે
યોગેશ પાસે જાવ, યોગેશને ખબર નથી કે મારે બર્થડે ની કેક લાવે છે કે નથી લાવી, એને કઈ ખબર જ નથી.
એને કાંઈ ખબર નથી હવે,
અમે એને અચાનક જાવું ને સરપ્રાઈઝ દેવું.
તો એટલે બ્લોકમાં બને રહેજો. ચેનલ પર ન હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છે, હાલો જાફરાબાદ જઈએ. કાનેશભાઈ હું હાલે ભાઈ મોટા?
કાને
હે સીતારામભાઈ ને
સીતારામ
જલ્દી નાખી
સીતારામ.
સીતારામ.
દીધો, જલ્દી
અત્યારે અમે બર્થડે માં જઈએ, બર્થડે માં ફૂલ ટાંકી કરજો ભાઈ.
કેટલાનો ફૂલ ટાંકી કરી દો.
મર્સિડીમાં આપણે શું કે ફૂલ ટાંકી અત્યારે કરીએ છે ને કેક વાળાના ફોન પણ આવે છે કે જલ્દી આવો.
આપણે એકાણું નાખી દે, જલ્દી આવો નકર કે મારી શોપ બંધ થઈ જાય.
અમે કીધું જાફરાબાદ છે એમ કીધું, બે ત્રણ ફાંકા ઠીકા.
ઈ કે મારી શોપ બંધ થઈ જાય.
હમ તમારે આવું જ ભાઈ બર્થડે માં
નહીં નહીં, અમારે અહીંથી અવાય એમ નથી.
એવું છે. એ ભાઈ ડ્યુટી ઉપર છે એટલે એ હલે કે નહીં એટલે.
ઓન ડ્યુટી, ઓન ડ્યુટીમાં કાંઈ ન નીકળાય.
હમ ચાલો ફેમિલી, અત્યારે શું કહેવાય જાફરાબાદ જઈએ.
તો પૈસા તો આપ્યા.
ફેમિલી જો કેક વાળાના આવી ગયા છે, હવે કેક લઈ લઈએ બે અને પછી હવે ભાગીએ. કેમ લાગે?
કઈ લેવી આમાંથી પસંદ બીજી એક?
ગમે બે લઈ લે ને તું પસંદ કરી લઈ લે ને. હવે
હા વાંધો નહીં,
કેક તો જાજી છે પણ આપણે આપણે બે પસંદ કરી હતી એ લઈ લીધી છે ને હવે સીધા હવે જઈએ સ્ટુડિયો મહાકાલી ને હવે ના જઈને આપણે મળીએ. થઈ ગયું, નામ લખાઈ ગયું છે સંજય ને ઓગેશ બે નું નામ લખાઈ ગયું છે.
લખાઈ ગયું છે નામ. હવે ઓલા ભાઈને તું ફોન કર, ઓલા ભાઈને ફોન કરીને કે એક ફ્રીઝરમાં મેકવાની છે.
હા ભાઈ આડે ફોન કરીએ.
તો અમારે અત્યારે સુનિલભાઈ, તુષારભાઈ, ઋતિકભાઈ, આ ભાઈ નામ મને નથી, રોહિતભાઈ ના અમારે ડોન એ કે હિતેશ અન્ના. ઓકે રેડી? હવે તમારું કઈ કેવું?
કાંઈ કહેવાનું નથી ભાઈ,
એ ઓલા બે બાજીએ, ઓલા બે થી મને બીક લાગે.
આ ભાઈ નામ શું છે? તો ફેમિલી જો અત્યારે આવી ગયા છે, હિતેશભાઈને અત્યારે મળી ગયા છે, કેક બેક ને લઈ લીધી. હવે કેક મેકી આવી પ્રેમની દુકાને, પછી પાછા સંજયભાઈ પાછા જાય.
આસ્તે દેખું નીકળાનું.
તમારે શું કેવું?
કાંઈ નથી કહેવાનું. સસ્પેન્સ રાખો, ત્યાં જઈને મારવાનું છે, બીજું કાંઈ નથી.
એ સસ્પેન્ડ એને એને ખબર છે સંજલાને?
મારવાનો છે, આ ફાઇલન છે તો માર પણ વિડીયો છે
કાંઈ અરે
મારો તો ઋતિક ઋતિક ને મેરો થઈ.
બતાવું
તને માર્યો છો?
એમને. આપણે આમ આ ભાઈને માર્યો હતો ને એ વિડીયો છે આપણે પર.
તને માર્યો થી ને? આને માર્યો થી ને?
એવું ન કરે, એવું
હો ભાઈ, મેં કોઈને માર્યો નથી એટલે હું કોઈને
સુનિલ, સુનિલ, તું ભાઈ કેક લઈ લે તો ઓલી અંદર પડી, અહીં અંદર પડી.
આપણે ઓર્ડર આપેલો છે.
હા, લઈ લીધી. જા, બધું
લઈ લેવાનું છે.
આ અમારે શરમાય.
આ ભાઈને માર્યો તો એ વિડીયો છે આપણે હાજરો.
હા, બસ આ સબૂત છે.
આ સબૂત છે એટલે આપણે
આજકાલ એને લાલ લાલ તો કરી જ દેવાનું છે, ગમે એમ થાય.
મારવામાં જો કોણ કોણ હતું? આપણે તો હોય જ નહીં.
હું પણ હું ક્યાં છે?
આપણે તો હોય જ નહીં.
તો ભાઈ બે કેક લઈ લીધી અત્યારે સુનિલભાઈ. તો ફેમિલી હવે જઈએ દુકાને, મેં ક્યાં પ્રેમની, પછી પાછા સંજય પાસે જઈએ. સંજયને ખબર નથી ને યોગેશને ખબર નથી.
વિડીયો દેખાડતો.
તો જો ફેમિલી કામ બામ પતાવી લીધું, કેક બેક મેં ક્યાં અત્યારે સ્ટુડિયો આવી ગયા, કોઈને ખબર નથી અમે આવ્યા.
બધું આવ્યો, બધું આવ્યો. બધું આમ હેમેટ તો આમ જો.
બર્થડે બોય હો.
ગુડ મોર્નિંગ સરજી, આને વીસ રૂપિયા ચોર્યા. વીસ રૂપિયા ચોરે છે સરજી તો પોતાને જ બંધ કરી રહ્યા છે.
તો ફેમિલી જો અત્યારે સ્ટુડિયોથી નીકળી ગયા છે ને હવે જાય છે લાઇટ હાઉસે કેક કટિંગ કરવા માટે. ના, આ ભાઈને બહુ ટાઈટ લાગે છે અત્યારે.
ઠંડીનો મોસમ હે બહુત બઢિયા.
હા, હજી આપણે આમ જવાનું છે હો.
હા હા હજી એક માણસને આપણે
ખબર છે? હમ હમ
શું કહેવાય, મને ભૂલાઈ ગયું છે, પણ એક માણસને આપણે સરપ્રાઈઝ દેવાની છે, સરપ્રાઈઝ.
શરમાઈશ ભાઈ, બર્થડે છે ને ભાઈ, શરમાઈશ.
આનો બર્થડે છે, બધાય કમેન્ટ મારવાની છે, ખાસ કરીને હેપી બર્થડે બધાને કહેવાનું છે ખાસ.
ભાઈ શરમાઈશ.
શરમાય છે કે કેમ કે આજ રડે છે, હું હોય કોને ખબર આજ.
દુઃખના, દુઃખના.
નહીં નહીં, મસ્તી કરીએ. તો અત્યારે બધા કેક કેક કટિંગ કરવા જઈએ છે, એટલે તો તમે આવો વાહે.
ઠંડી બહુ ચલા.
પરમ મિત્ર.
લાગે એ આવા નો ખેસાય, હાથે નો નીકળે.
તો ફેમિલી અત્યારે બર્થડે બોય થોડા ઘણા મૂંઝાણા છે. હું મૂંઝાણા એ આપણે પૂછી લઈએ હો. કેમ હું મૂંઝાણા ભાઈ?
કાંઈ મૂંઝાણા નથી.
એ ભાઈના હરખ અત્યારે એ ભાઈના હરખ નથી માતો. રડે શું કામ?
એક ભાઈ ઋતિક ને પ્રતાપ કેક લાવે છે.
આમ રોની ભાઈ, સાઈડમાં રોની, તમે ન રો.
તમને શું કેવું છે? તમને શું લાગે?
હો? હેલિકોપ્ટર.
ટીટુ ભાભી.
ટીટો ટીટો. ફેમિલી ત્રણ કેક છે અત્યારે.
પડે નહીં ગાડી નો લાવ.
અત્યારે ત્રણે ત્રણ કેક આવી જશે અને બે ભાઈના હરખ નથી માતો.
હરખના તેડા.
હરખ ના તેડા હે.
અહીં મારું લેતો.
ભૂલાઈ જાય હરેશભાઈ લે.
તો હા બહુ લે
શાંતિ વારા પડતી.
કાંઈ કા પીડ વી જા હે.
રામજી સાકર બંધ કરી દે.
બસ ભાઈ.
ના, એમાં એવું છે કે ભાઈ નું આજે બર્થડે છે, હજી બર્થડે બમ દેવાના છે, એટલે થોડીક બાકાજી કીધી ભાઈ ને.
થોડી ઘણી બાકાજી કી થાય. હરેશભાઈ ને આનંદ આવે છે.
ભાઈ નો બર્થડે છે, ભાઈ નો. સંજુભાઈ કા બર્થડે, સંજુભાઈ કા. આ કેમ બંધ થઈ ગયું?
બર્થડે બર્થડે ટુ you. લ્યો, આ હું જો
દો મિનિટ में ખતમ
તો એ કાઢી નાખો.
હવે બંધ થઈ ગયો.
એ જો હરેશભાઈ ખાઈ જાઓ.
હેલો હેલો.
હાલો ઓલા ભાઈ, હાલે લ્યો, હાલો. Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you. આ તો ભાઈ બાયુ વાળો છે એટલે બર્થડે માં આવે નહીં. નહીં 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 ભાઈ, બાયુ વાળો છે તું કેમ? એટલે સોરી, એ એ સોરી, સોર સોર ભાઈ ગો. બે ભારું ખવડાવો. હા, હવે તમે કાકીને આપો એટલે એ આગળ વધે.
ટમાટર
બર્થડે મજેદાર. એ સોરી કરે ભાઈ, સોરી કરે, જો સોરી કરે, એ જો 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 જાય જો જાય જો જાય જો જાય. તો અમારે અત્યારે અત્યારે અમારે ઋતિકભાઈ જાય છે કેક નું સ્વાગત કરવા માટે સંજુ નો ને આપણે વિડીયો તો ઉતારો એમાં. બસ લો બસ. હો, સંજુભાઈ ને બર્થડે બમ દે છે ભાઈ. ભાઈ ભાઈ, હું છું ભાઈ, હું છું. હજી એકનો વારો છે.
કોઈને મારો માં કાલે વારે આપણે બર્થડે આવે.
એ યાર કોકનો તો ફેમિલી લાઇટ હાઉસ થી અત્યારે રામુની દુકાને આવ્યા છે ને કેક બેક બધું કટિંગ થઈ ગયું છે ને હવે જાય છે યોગેશને ત્યાં. યોગેશને ખબર નથી ને અત્યારે અમે આ ભાઈના વજહ છે મને આખો ભરી દીધો છે. ભાઈ ટાઈમમાં જ છે મારી ને આ ભાઈનો પણ બર્થડે હતો, એ ભાઈને ભરી દીધો. ને અમારે ઋતિકભાઈ આપણે યોગેશ
કેક લઈ લીધી ને હવે જાય યોગેશ પાસે વારાસુ હવે.
તો અત્યારે
હાલો રામ રામ જાય.
ઘડી ખમો, તમે આવો હવે અમારા આંગણે કે દી હવે.
હાલો, જય રામ. આવીએ આવીએ ક્યારેક આવીએ આવીએ.
હા તો હું સુનિલ તમે કહેતા હતા
અત્યારે હું અમે ડ્રાઈવ કરવાના છે આવા ઠંડીના. હાલો જઈએ વારું.
હા ફૂલ અહીંયા અત્યારે ઠંડી છે, ફૂલ સેફટીમાં હું તો છે. હા ભાઈના વજહથી બહુ તું ધ્યાન રાખજે કે પ્રતાપને ઓલું કર્યું પણ તું ધ્યાન રાખજે, તારો વારો જ છે.
જોઈ લેશું, જોઈ લેશું.
હાલો ભાઈ મોડું
વાંધો.
હાલો ફેમિલી, હવે મોડું થાય છે, હવે જાય છે.
મળો.
બાર વાગે કમસે કમ અગિયાર તો વાગી જાય.
હાલો રામ રામ દાદા.
તો હાલો ફેમિલી, હવે જાય, હવે જાય વારસ મળી. તારો વારસ છે. હા વાંધો નહીં, હાલો
નહીં નહીં, પેલા મહિનાની અઠ્યાવીસ તારીખ.
હાલો વાંધો નહીં બસ.
હા.
તો ફેમિલી અત્યારે ઓગસ્ટની વાડીએ પગી જાય. અત્યારે અમે હિતાણા એવી રીતના એને ખબર નથી પડવા દઈએ કે આવડા કેક લઈને આવ્યા ને સાડા અગિયાર જેવું થઈ ગયું, બર્થડે પણ પૂરો થાય આવ્યો.
સાડા અગિયાર.
તો ફેમિલીને ખબર નથી પડવા જોઈએ. હાલો એનું રિએક્શન જોઈશ હવે. જઈએ હવે ત્યાં ને એનું રિએક્શન જોઈએ. હાલો. Happy birthday to you, happy birthday to you, birthday to you.
આને આગળ મારવા મરી બે.
ઊભો તો ચાલ,
કા મારે નથી હોવા દે.
કામ છે કામ છે. લા ભાઈ આને કઈ ખબર પડે નહીં, ભલે મજા નો.
એટલે મને મજા નથી, હોવા દે ની.
હાલ ઊભો થા.
તમને આવવાનું કોને કીધું?
કેમ એ વહી જાય.
ઉપડો હાલો, મને હોવા દો.
હાલ હાલ, ભલે ન હોય ભલે ન હોય.
એટલે મને મજા નથી, ના રેવા દે ની. લા એ, એ,
હું ભાઈ તો જો ફેમિલી અત્યારે કેક લાવી ગયા છે.
આવું બધું મારે નથી કરવું ભાઈ,
નહીં નહીં, એ અમે તારે કા અમે કીધું તને કઈ?
તને અમે કીધું
બધું લઈ જાઓ, મારે હોવા દે.
બોલો ભાઈ બોલો.
ખોલો ખોલો ભાઈ,
વાંધો ના. ફેમિલી બધે કેક કટિંગ કરી નાખીએ હવે. સરખું ખોલજે લે.
હરખું જ હોય એટલે આમ કરીને આમ હોય, એમાં કઈ નવીનમાં નો
હા તારે શું કામ છે?
જય ભાઈ, આ કે કેટલા લેવા? તારે શું કામ છે?
એક અમને
આ કેક ખાવા બે ખાધું તો કેટલા માણસો અમે? એક બે ત્રણ ચાર પાંચ છ
ચા હું
હા એટલે
આવો
આ ખૂટિયાને ખવડાવવાનું વસ્તુ છે, વાતું ની અણી કાઢે.
ફેંકવાનું કઈ વસ્તુ છે?
તો હું તારે બાબરકોટ આવવું નહીં કા?
અમે એટલે આવ્યા એ બાને અમારે આટો થઈ ગયો તારી પડખે કા
હા એમ તું કોઈ કોઈ દી આવતો જ નથી.
મારે બાબરકોટમાં પગ જ નથી મેકવો, નથી મેકવો.
કેમ? તે અમારે વારુકમાં નથી મેં લાસ્ટ દિવસ આમ બરોબર છે.
બારો બાર છે
હાઈસન કા વારુકમાં થોડા છે.
ના પણ રેવા દીધી ના આ એટલે ઉતાર્યો.
એટલે ખાય જવા દે.
આને ઉતાવળ જાગી ભાઈ, બીજું કઈ છે નહીં.
હજી એક આવે છે એનો બડા ભાઈ,
બડા ભાઈ આવી જાય એટલે આપણે કેક કટિંગ ફૂટ થાય, કૂટી મારવાની છે આપણે.
આ રૂમમાં જ મારવાની લાગે.
નહીં આમાં કઈ
હવે આમાં મરાઈ જાય સીલે બહુ ભાઈ.
અમારે યોગેશના મોટા ભાઈ એવા કે મુકેશ સરવૈયા બારિયા ભાઈ, તમારી વાટે હતા ભાઈ, તમે આવો એટલે અમે કાંઈક કરીએ હવે કેક ને.
ઓ my God, ये क्या हुआ?
hello family, હવે કેક બે કટિંગ કરીને હવે પાછા મળીએ.
ભૂલ ગયા.
Happy birthday to you, happy birthday to you, Yogi birthday.
રોગી રોગી એ ભાઈ, ઓ ફૂક માર એટલે આપણે નથી મારવાની, એ ઓગીને મારવા જો. અહીં કાઢી નાખ ને સાકુ દે ને. એ હાલે ભાઈ, ભાઈ કા બર્થડે હે. સાકુ તો આપો.
નો કરવી નોંધે નોંધે ખાધા રાખી.
ખાવાની જામ.
એ એમ નહીં, તું કાંઈ નહીં ભાઈ કે.
આઈફોન
એ આઈફોન.
આઈફોન થી કાપો. એ એ હોગા. ઈ હું યાર.
પેલા એ એના મોટ ભાઈ ને બેહાય.
લે ભાઈ લે.
પેલા એના મોટ ભાઈ ને બેહાડો. હાલો.
બે ભાઈ, મોટા ભાઈ દેવ.
ભાઈ કા બર્થડે.
લે લે બે.
મેં કાંઈ વેચ લીધી. ખવડાવે રીંગણા.
લ્યો ની લ્યો ની ભાઈ.
એટલે કાંઈ નહોતું, એવું વોટરપ્રૂફ.
લે.
થોડું કઈ નથી રાખતો તો ખાઈ ગયો, એટલું રાખવું પડે.
અરે બગાડતા નહીં હો ભાઈ, રાતનું એને ના નાવા જાવું ને એ બધું.
કેમ પણ એના લા? કેમ કેમ ભાઈ બોલ.
એ જો એ ઓગી ઓગી.
તમારે જેથી બર્થડે હોય ને તમારે કેક આપી મને બાઈબલ લઈ જશો. હસતા મોઢે દીવા આપી દે જાવ દર કવાળો ફુસરા ખાઈને મારે.
બસ.
એ બટા.
થોડુંક જ ખાઈ.
એ વલોકમાં તો બે
જો જો.
ફરતાપને વળવકમાં લઈ ફરતાપને.
એ આમ જો તો ઈ ખવડાવી.
એલા ઓછો.
હાલો સંદાભાઈ, નાના ભાઈ હાલો.
આમ જો મુકેશભાઈ, આવ જોઈ લ્યો. લેવા જ મીણા ખાવા.
આ સ્ટ્રોબેરી આવે છે. ઉભરે ઉભરે, હા એલા એ એ ગજગોલો.
અરે ઉભવાન કરે તો
હા હા, એ બીજું કઈ
સંદાભાઈ હાલો.
હા ઓગી થોડી બસ એ.
એ ભાઈ મોટા સંજયભાઈ લ્યો લ્યો. હા હા હા, બે જાઓ સંજયભાઈ, આમ બે જાઓ. બસ ના બસ બે.
થોડુંક સંદાભાઈ, થોડુંક હોય, થોડુંક હોય.
ભાઈ થોડુંક જ લેવું, અમે ખાલી આ તો કાપવાનું હોય મોટું એમ. હા બસ હાલો, હા બસ રેડી.
તમે તો પોથા કાઢ લાગો.
અરે નાના
વીડી વીડી ને કાંઈ જાય.
એ બગાડતા નહીં મારો ભાઈ. તો હું છે પછી હાલો ને બેઠો.
બસ, રેડી, હાલો.
મારે લેતા આવું ને હારે.
ખાઓ એ ખાઓ, અમે ખાઈને આવ્યા ભાઈ.
તમે બે રાહો ક્યાં?
હા, ઓગી ઘરે હરામ ખાધું હોય ને તો ઓગી.
ખાઈને આવ્યા.
અરે ઓગી.